Anand આમ જોવો તો દાયકાઓથી કોંગ્રેસનો ગઢ ગણાય. લગભગ 8 લાખ જેટલા ક્ષત્રિય સમાજના મતદારો અહીંયા પ્રભાવક છે. બીજું, આ બેઠક ઉપર દિગ્ગજ નેતાઓ માધવસિંહ સોલંકીનો આ મત વિસ્તાર, માધવસિંહ સોલંકીના સસરા ઈશ્વરસિંહ ચાવડાનો આ મત વિસ્તાર, એટલે લાંબા સમયથી અહીંયા ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ અને આ ચાવડા સોલંકી પરિવારને સમર્થિત મનાય એવી આ બેઠક. આ બેઠક ઉપર છેલ્લી બે ટર્મથી ભારતીય જનતા પાર્ટીના mitesh patel જીતતા આવ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીની જીતનું સૌથી મોટું કારણ અથવા 50% રીઝન તો નરેન્દ્ર મોદીના ચહેરાને જ આપવું પડે. એ આ બેઠક ઉપર પણ લાગુ પડે છે કે લોકોમાં મોદી મેજિક, મોદી કરિશ્મા એટલો પ્રબળ કે બાકીનું કશું જોવાનું આવતું નથી. ઉમેદવાર કોણ છે, કાર્યક્ષમ છે કે કેમ, આગલી ટર્મમાં ગ્રાન્ટ કેટલી વાપરી, એ કશું કોઈ લોકો જોતા નથી હોતા. નરેન્દ્ર મોદીના ચહેરાને જોઈને મત આપતા હોય છે. આ બેઠક ઉપર પણ એ થતું રહ્યું છે. આ વખતે એમાં બે ત્રણ કારણો ઉમેરાયેલા છે જે સ્થાનિક સ્તરના છે, જેમાં એક વિવાદાસ્પદ સીડી પણ ચર્ચાસ્પદ બની, જે આખા ચૂંટણી પ્રચારમાં સભાઓ ગજવતી રહી, છાના ખૂણે એની ચર્ચાઓ પણ થતી રહી. એ સીડી કાંડ પણ મને લાગે છે કે આ વખતે નિર્ણાયક ભાગ ભજવી રહ્યું છે. ઉપરાંત ક્ષત્રિયોની નારાજગી, ક્ષત્રિયો જે આખા ગુજરાતમાં પરસોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદન પછી જે આક્રોશ ઉભો થયો, એ આક્રોશના એપિસેન્ટર ભલે રાજકોટ હતું, પરંતુ એના પડઘા સૌથી વધુ જો કે જોવા મળ્યા તે જામનગર હતું અને પછીના ક્રમે Anand હતું. Anandમાં ક્ષત્રિયોની સભાઓ પણ બહુ આક્રમક બની. ત્યાંથી પસાર જે ધર્મરથ યાત્રા જે ક્ષત્રિયોએ ગુજરાતભરમાં કાઢી એને પણ સારો એવો આવકાર મળ્યો. આ બીજો મુદ્દો. અને ત્રીજો મુદ્દો છે ઉમેદવાર. આ વખતે જે ઉમેદવારી કરી રહ્યા છે amit chavda, જે મેં શરૂઆતમાં વાત કરી એ ઈશ્વરસિંહ ચાવડાના પૌત્ર છે, વિધાનસભામાં વિપક્ષના નેતા રહી ચુક્યા છે, શિક્ષિત છે અને આંકલાવના ધારાસભ્ય છે.
જી.
ગઈ વિધાનસભામાં બહુ જ સાંકડા માર્જિનથી પણ એ જીતાતો હતા. જ્યારે 159 બેઠકો ભાજપને આવી એવા વેવમાં પણ એ ભલે અત્યંત પાતળી સરસાઈથી પણ એ પોતાની બેઠક બચાવી શક્યા હતા. એમનું જન સમર્થન વ્યાપક છે. એટલે આ વખતે મને લાગે છે કે સળંગ બે ટર્મ સુધી ભારતીય જનતા પાર્ટીના પાટીદાર ઉમેદવારને મત આપ્યા પછી આ વખતે ક્ષત્રિયોએ કદાચ એવું મન બનાવ્યું છે કે ફરીથી આપણો ઉમેદવાર હોવો જોઈએ, અને એવું હવામાન પણ જોવા મળ્યું છે. એટલે મેં જે કેટેગરાઇઝ કરી છે કે જેમાં કોંગ્રેસના ઉમેદવાર બે ડગલા આગળ છે, એમાં બનાસકાંઠા ઉપરાંત હું Anand બેઠકને પણ મૂકું છું.
બિલકુલ.
જે સેકન્ડરી સોર્સના આંકડા છે એ આંકડાની પણ વાત કરી લઈએ કે શું કહી રહ્યા છે. ક્ષત્રિયોની જનસંખ્યા આણંદમાં 8.66 લાખ જેટલી અંદાજે છે. આ બધા ઇન્વર્ટેડ કોમા અંદાજે જોડીને જ રાખું, કારણ કે આંકડાઓ કોઈ સાચા, મતલબ ટુ બી સ્પેસિફિક સાચા નથી હોતા. પાટીદાર 4.24 લાખ, મુસ્લિમ 3.71 લાખ, અન્ય સમાજના 1.14 લાખ અને કુલ 17 લાખ જેટલા મતદારો છે. એટલે સૌથી વધારે ક્ષત્રિયોના 8.5 લાખથી પણ વધારે, એટલે 8.75 લાખ જેટલા મતદારો છે આ વિસ્તારમાં.